નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બુધવારે સવારે લગભગ 6:30 વાગે પાણીપત ત્યારે કાતિયામાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર તિતાવી ત્યારે મિત્રો પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રિદેવ હોસ્પિટલ ત્યારે મિત્રો હોસ્ટેલની સામે એક કાર પાર્ક કરેલા ટ્રક સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં એક જ પરિવારના 6 સભ્યોના મોત થયા હતા, જ્યારે એક યુવાન ઘાયલ થયો હતો. પરિવારના કરનાલથી ત્યારે હરિદ્વાર સ્થિત વિસર્જન માટે જઈ રહ્યો હતો. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે પતિ પછી પત્ની અને પૌત્રનું અકસ્માતમાં મૃત્યુ. ત્યારે કરનાલના ફરીદા ગામના ત્યારે જુનેજા પરિવાર પર એક અઠવાડિયામાં બે મોટી દુર્ઘટનાનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા 6 વર્ષથી કેન્સરથી પીડાતા 51 વર્ષીય મહેન્દ્ર જુગાજીનું ત્યારે 22 સપ્ટેમ્બરની રાત્રે હૃદયરોગના હુમલાથી અવસાન થયું હતું. તેમના મૃત્યુ પછી પરિવાર પહેલેથી જ ઊંડા આઘાતમાં હતો. મહેન્દ્ર પત્ની મોહિન બુધવારે સવારે તેમના બે પુત્રો પિશુજ અને હાર્દિક તેમજ પરિવારના અન્ય સભ્યો સાથે તેમના અસ્થિ વિસર્જન માટે હરિદ્વાર જવા રવાના થઈ હતી. વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો આખો પરિવાર બે કારમાં આ ત્યારે ઊંડી ભાવનાત્મક યાત્રા પર નીકળ્યો. મહેન્દ્રની રાખ પહેલી કારમાં ત્યારે હતી, જેમાં મોહિની, તેમના બે પુત્રો, તેમની બે બહેનો, તેના શાળા અને ડ્રાઈવર સહિત 7 લોકો હતા. મહેન્દ્રનો ભાવ અને પરિવાર ઘણા અન્ય સભ્યોની બીજી બ્રેઝા કારમાં તેમની પાછળ ત્યારે આપી રહ્યા હતા. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.